મારા આના ભૂંડ્યો ત્રાસ છે ભૂંડિયાનો તો. શું કરવું હમણાં? આ કેમ બોગા પાડી ગયા? એક તો આ ઉત્તરાયણ હોમી આવે ને આ કેવું કર્યું આ ભૂંડિયા ને ભૂંડિયા બધું. હા, તાર મારે ઝાટકા મશીન મેલાવવું પડશે, હમણાં મંગાવવું પડશે. આ છોકરા બોકરા હાકાતા નહીં, જવા દેજે મને. એરંડા પાડી નાખશે છોટા મારા. લ્યા, એય એય, લ્યા શરમ આવે લ્યા, તમને શરમ આવે લગા.
બોલો આજુબા. અલે આજુબા, ઉત્તરાયણ જોડે આવી યાર.
અરે પણ તમે તો ઘેડા થયા.
અરે ભત્રીજા, દોડ્યા પછી છે.
એટલે ઘેડા થયા ના થતા.
અલે
એ મારા ઘઉં બહુ સેવા કર્યા તમે.
અલે ઘઉં તો કોઈ કોઈ ગવામ નહીં જતું યાર.
આ લાકડી જોડે હમણાં ઉભા બેઠા ની હમણાં બંધ કરો આ પતંગ પતંગ બધું.
અલે પણ હજુ એમને ઘરે ચગાવ દો, અમે પછી જતા રહીએ આગળ.
એટલે ચગા પણ આ ઘઉં સેવા કર્યા મારા.
અલે આજુબા, વધારે નહીં યાર, ઉભા રહો, ઘરે ચગાવ દો.
તમે શરમ આવી જવું. આ છોકરો તો બરોબર, પણ તમે તો ઘેડા થયા, તમને લગા જ.
અલે આજુબા, થોડી વાર, આ તો મુજે મોજમાં આવી ગયા. તમને ખબર મારે ઉત્તરાયણનો કેટલો શોખ હે.
એટલે આ મોજમાં આ છોકરા માટે પતંગ ને બતંગ, આ તમારા માટે નહીં.
અલે અલે આપડા કાઠે ગયા ભાઈ જો.
એટલે આ મેલજો પતંગ, પતંગ મેલો કે લાકડી?
અલે ઉભા કરજો. અલે હા હા હા, આજુબા ઉભા.
હા ના, પતંગ મેલો.
અલે ઘડીક જ ચગાવીએ બુડો. અલે
આ એ લઈ લે છોકરા, તું પતંગ લઈ લે.
આજુબા, આવું કરવાનું?
ના પતંગ
હા, અલે છોકરા ચગાવજે, આપણને ચગાવ. હમણાં હું આવું પણ કપાઈ ને.
આ બુડો તમે શરમ આપી જુઓ પતંગ ચગાવવા દે ગાય.
અલે આજુબા, આવું નહીં, આ તો ઘડીક ચગાવતો હતો.
એટલે બુડો આ છોકરાનું બધું આ મારા કેળા બેડા કેવું કર્યું તમે? એક તો ભૂલ્યો આના કોઈ અને એક તો પાછા તમે ના હાકો.
ના ના, અને એમ નહીં, જોજો પા કોઈ એરંડો બેરંડો પહેા ને એરંડો ભાવ હારો આ વખત.
હા ભાવ તો હા, પણ ઘડું માણસ કોક પહેલા તો આ છોકરો તો શું કેવું મારામાં?
છોકરો ગયડું પહેા તો બૈરામ બે ઢોકા મેલજો, મને બોલાવજો.
લાકડી બે ચોડે હું હમણાં. ના તમને હું લે હું નહીં.
અલે હું ભાઈ નહીં આપણે
આ લાકડી દે ને એ નહીં, આ લાકડી દે ને શું માટે નહીં લા.
સો માટે નહીં લાયા ને.
હા એટલે
હા, તો એવું કહું, મને બોલાવજો કોઈ પ્રકાર, મારે હાથ ખાલી કરી દઉં, ખાલી ચડી અમે ચાંદની.
હા તો કશો વાંધો નહીં, તો હું બોલાવું તમને.
હા તા આગળ તો બસ બસ ભાઈ.
હો એ છોકરો અલ્યા એ
કાકા, હમણાં છોકરો બહુ બૂમ પાડી છે.
હા બોલ ભત્રીજા. ચોકર આ તો પણ એ તો બૂમો પાડવાના જ ને બુડા, ઉત્તરાયણ નજીક આવે એટલે બૂમો તો પાડશી જ ને.
આ સાઈડ લૂંટવા આવી હતું. પણ કાકા, આ તો આપણા ખેતરમાં જ આવીને પેલું કરી પણ ભજવાળ કરી.
અલ્યા આપણું હતો નહીં, પેલા આજુબાનું હેતર હોક બગાડ કરતા.
એ તો હજુ
અમે એરે રે ને કોઈ પહેવા નહીં દેતા, હોક ઉત્તરાયણ નો બગાડ કરતા. મને તો સારું ગમશે એ બગાડ કરશે તો.
પણ કાકા, આપણો પતંગ નહીં ભેગા કરવાના?
આપડે કશું નહીં, કોઈ છોકરું લૂંટતું હોય ને એના હાથમાં પતંગ હોય ને એ લઈ જ પડાઈ જ લેવાના. આપડે ઉત્તરાયણ કરવાની છે ખબર હે? આપણા પૈસે નહીં, પારકા પૈસે ઉત્તરાયણ કરવાની આપડે.
આપણો પતંગ તો લૂંટવા તો પડશે ને થોડા.
હા તે લૂંટવા ચો જરૂર, ગમે તે છોકરું હાથમાં હોય ને આપણે પડાઈ લેવાના.
હા, તને જી આપણો પતંગ.
લે ગમે તે છોકરો બેલ મળશે. લે આ મારા હારા પતંગ જબર છે હો પણ ભત્રીજા.
હા કાકા.
વાહ જોજે, આ હા કેવા જઈ કપાઈ કપાઈ. હા એ એ ઓય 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 છોકરા ઓય, એ મેલ મેલ પતંગ અમારો મેલ ભત્રીજા મેલ
એ છોકરા, અમા એ છોકરા, એ પતંગ લાય, પતંગ લાય, લે પતંગ લાય, પતંગ લાય, લાય હું ચગાવું કાકા.
મારો પતંગ હે.
તારો હાનો પતંગ લે જાન હોની પતંગ અમાર
પતંગ એ મેલ પતંગ અમારા મેલ.
હું મારા કાકાને કહી દઉં ભરો.
જા તારા કાકા બોલા દે ઉપર. ભત્રીજા આર્યા પતંગ,
લઈ લે કાકા, બધા પતંગ લઈ લો.
આ પતંગ લઈને આપડે ચગા હેડ.
હું ચગાવ કાકા, ઉભા કાકા, વખોડ પગમાં દોરી ભરવાનું.
લે મારા પાસે મને એક ચગાવવા દે. હા વખોલ લે. હો એ ભત્રીજા જીવ જીવ જીવ.
લે આ મારું પતંગ સારું હો. હા, હવે હું આના ઘાત કાટ કરું. સોડકા ઉકારી ભત્રીજા તું.
લો, જા દો, જા દો. દોરી વધારે કાકા, દોરી વધારે.
ભત્રીજા, હા, દોડી વધારે મને ખબર હે. આ બાજે જો પેલા પતંગ લઈ લઈને કોક લઈ જા છોકરો.
હવે પતંગ લેતા આવો કાકા.
એ આ ભત્રીજા જીવ હો.
હું મારા કાકાને કહી દઉં, મારા બાપાથી પતંગ લઈ જવા. કાકા, એ કાકા, મારા કાકા ભત્રીજાએ મને માર્યો.
કાકો ભત્રીજો હતા, કેમ માર્યો રે?
મારા હાથમાં પતંગ લઈ લીધો તે.
કેમ માર્યો?
પતંગ લઈ લીધા મારા હાથમાં.
પતંગ લઈ જાય જે વાતાજી ચી હતા એ કાકો ને ભત્રીજો.
હા, મને તો થાપ ચોડી પડી.
હા, હાલ જ વાત થઈ એમની આખો. અને અમે રાણા ગામમાં વાપરી હતી ઈવોને કે બહુ ચોરીઓ ને પેલું એ કરી છે ને આજ તો હાથમાં આવે ને તો એમને ખબર પાડી દઉં આજ.
હું એક લૂંટે ને તે હાથમાં લઈ કે લા કે મારા પતંગ એમ કરી લઈ લીધા.
હા, આજ વાત છે એમની હાથમાં આવવા દો.
આ એરંડા તો હારા થયા લે, પણ આ છોકરા ભાજી ના નાખે સારું. એટલે ટીનુભા, લે તો જો.
હા, આજુબા. લે, આ છોકરાને કોઈ પેલા કાકા ભત્રીજા માર્યો હતી જોવા દો હોવા પતંગમાં દેખા કોણ ઠીક આ એટલે લઈને આડ્યો હેડો મારા હંગાત હેડો તમે.
હું વાત કરો, ચોકા નહીં રહ્યા. ત્રાસ તો એમનો આખા ગામમાં ત્રાસ એમનો.
હોવા, આજ વાત થઈ ગઈ.
મારા તો પડશે જ. આ લાકડી કોઈ આપણે સો માટે નહીં લાયા, સો માટે તો નહીં લાયા આપણે.
તાણા ટોમાટર રાખીએ કોઈ લેવા તો રાખીએ.
ના, આ તો એમનું મોત સાચ.
ઈ બાજી હવે કાકો ને ભત્રીજો છે.
એ વખત મારા ઘઉંમાં પડેલા.
છોકરા દીએ ના ભોડા મીઠું હોય ના ના આવીએ.
પછી એને મને બે જણા હતા, મને પકડીને મારે પછી.
હા, બે જણા ચોઈ નહીં આવવાનું તું.
એટલે બે જણા હોય તો શું હોય?
અરે આજુબા પેલા દેખાતા નહીં.
આ રહ્યા પેલા.
હા, એ બાજુ જો.
બોલશો નહીં, બોલશો નહીં, નકર પાન આવી જાય.
કાકા, લાવું જતા પતંગ.
એટલે ભત્રીજા ભલે મજા આવે, આ કેસ કરવા દે બુડા.
એ
કાકા, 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 કાકા,
અલે આવો ને અજુબા,
છોકરાને
પતંગ બોલો, પતંગ પતંગ.
ટીનુબા.
કેમ રોવડાયો તો તમે?
એટલે આ ચો રોડા ઉતરે.
હા,
હા તો ભેગુબા.
અરે એ નહીં, તમને શરમ
ઈ નહીં
આર્યો પતંગ આર્યો.
આવે લે?
આયો પતંગ તો પતંગ આલી.
શરમ આવે તમને? શરમ આવે?
એ
તમે છોકરાને તો કેમ રોવડાયો તો?
એ નહીં પતંગ દે, નહીં દે,
લે છોકરા રોવડાયો છોકરા.
હા, શરમ આવે તમને?
નહીં દે, નહીં દે પતંગ.
હા,
હા,
આસ્થા ઉપર જો ને કે વયડરાડે અડકા.
એ આજુબા પકડો અમે તારે સો માટે રાખી હાલ આપી.
આ લાકડી શો માટે લાયા? હા, શો માટે લાયા લાકડી?
હા,
લાકડી શો માટે લાયા?
કાકા મારો, મારો કાકા.
એ કોને છોકરા રોવડાવો, છોકરા રોવડાવો,
તારો લે.
છોકરા રોવડાવો. એ આજુબા તો મારવા લે.
કાકા, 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 કાકા.
મારા હા હા ભત્રીજા છોડાય લે.
એ છોડ, એ ટીનિયા છોડ,
છોકરા રોવડાવી, છોકરા રોવડાવી,
ટીનિયા છોડ.
ભત્રીજા છોડાય.
આ તારો કાકો નીચે આવ ટીનિયા.
ઉપર થા,
છોકરા રોવડાવી.
છોકરાને મારી દે
ભત્રીજા.
દે દે આજુબા દો.
આખા ગામમાં તમારો ત્રાસ, ત્રાસ આખા ગામમાં,
હજુબા મજા નહીં આવે. એટલે વરાગ તો કાકા ભત્રીજા નહીં ઓળખતા.
દે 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 ત્રાસ હતો.
આખા ગામમાં તમારો ત્રાસ.
એક વાત ઉભા થવા દો ખાલી.
બોલ્યું કાકા, હમણાં બહુ બોલી જાય રે.
જા.
એટલે ઉભા થવા દો.
દે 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 દે. પકડી રાખ્યો, દે દે હો.
ભત્રીજા સોડા હું કરી લે.
લે કાકા, મારી આ તો બધા.
એટલે સોડા નો.
એ બહુ છોકરાને હેરાન કરી.
આખા ગોમમાં ત્રાસ છે તમને.
દે આજુ દે આખા ગોમમાં ત્રાસ. બોલે.
કાકા, કાકા, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો કાકા.
હા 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 આ છોકરા
એ અરે બે આ લડી લે અત્યારે.
એ શું કરો લે?
લે ઓય આ
મારો બેન. એ સોરા સોરા લે, એ લડા લે, એ
ભાજી નાખે, ભાજી નાખે લે.
સોર સોર.
છોકરાને હા
એ ઉભો લે, ઉભો કર. એ રાધા, એ રાધા, રાધા.
ઓળખતા નહીં લ્યા.
બબલ ના કરો.
એ બાબા લે,
એ એ
કાકા તો આવો લાકડી વગર.
એ આખા એ ઉભા રહો, ઉભા રહો, માં વાટો હું થયું પણ એમ તો કહો.
બબલ ના કરો.
છોકરાનો પતંગ પડાય એટલે મારી પા.
પણ એમાં નેના વાંધવા ના હોય.
અલે એ તો ઉતરાયણ હે બુડો.
લાકડી વગર આવો, જોવું હોય તો ભાજી પડતા કરી દેવું લે.
છોકરા રોડે લઈ ગયા કયો.
એ
હવે
પણ છોકરા
બંધો લે, બંધો લે.
આઈ જો લે લાકડી વગર.
પણ યાર, પણ મોટા નેના બાબતે મોટા ના બાજવાનું હોય યાર.
એ તાન આ તો છોકરાને રોજથી બુડો ચાહે લડો હો.
એટલે સમજાવાય છે.
છોકરા રોડાય બિચારા, છોકરું રોતું રોતું ઘેર આવ્યું.
એ પતંગ લે.
અલે એ
છોકરા પતંગ આલ દે.
એ રાધો,
દે આજુબાજુ.
એ આ પતંગ ના પતંગ હારા શીખા, આ ઉત્તરાયણ જખમી આવે હ.
એ
એકી થાપર હે ને.
એ એ રાધા, રાધા,
રાખજો.
એ બબલ નહીં, બબલ નહીં, એ બબલ નહીં, એ બબલ નહીં, બબલ નહીં.
રાધા, એ એ એ
આજુબાજુ ઓલે દે.
તમને મારા સમજાય
એ એ
દે દે આજુબાજુ.
જોવું હોય તો.
શરમ આવે તમને, શરમ આવે? આવડા મોટા કૈડા કે લડો લે,
એ
આઈ જો લાકડી વગર કટ કરજો.
શરમ આવે તમને કોઈ?
યાદ વાંધો નહીં, સમાધાન કરી દઈએ આપડે બધા.
વટની વાતે સમાધાન ના થાય.
એ સમાધાન કરી બીજા અમે કાકો ભત્રીજા.
સમાધાન.
એ ભત્રીજા લાકડી કાઢ જલ્દી ફટાફટ કાઢ.
એ
બે લાકડીઓ કરી
ઉભા રહો, ઉભા રહો, સમાધાન કરી દે.
ઉભા રહો, એ એ
એ ઉભા રહો, ઉભા રહો.
લે છોડો તમે.
હવે આગેવાન, અમે હું તેલ લેવા આયા હી તે લડ લડ કરો
એટલે સમાધાન કરી દઈએ.
કાકો ભત્રીજાને ઓળખતા નહીં તમે.
આગેવાનોના માટે આયા, સમાધાન કરી દઈએ આપડે.
બધા લે. એ સીધા બધા કહો.
કાકા ભત્રીજા ઓળખતા નહીં લે, ભાજી નાખે. ઓળખતા નહીં લે, ઓળખતા
સમાધાન કરી દઈએ આપણે, સમાધાન
એ એ
નહીં. સમાધાન ના હોય અમારા પાસે.
સમાધાન કરી દઈએ.
કાયદેસર ભડાકા થઈ.
લેડો, લેડો, પેલી બાજુ, પેલી બાજુ લેડો.
એ બધા લે.
સમજ્યા?
એ લે આડા આમાં સાપડા હેડો
શાંતિ લેડો,
ફોન નાખે એનું ધ્યાન રાખજો.
લેજો.
લેડો, શાંતિ.
એ લડો, શરમ નહીં આવતી તમને? ઘરડા છે ને તમે.
તમને આગળ રહેવા દો, તમે આગળ જો, રહેજો, તમે પાછળ રહો.
એ ઓ તમે પાછા રહો પા.
કાકા, તો મારવાની
આગળ હેડો.
અલ્યા ઈયોને ખબર
લે કાકા, ખંચેરો હોય.
શું લ્યા, આખી સમાધાન કરાવવાની મૂછો નાખી
પણ શાંતિ રાખો કે હવે સમાધાન કરી દઈએ.
એ વડેલ.
આગળ હેડો, આગળ હેડો તમે.
અલ્યા ઈયોને ખબર નહીં, આ ગામમાં કાકા ભત્રીજાનો ચેલો ખોફ ખબર નહીં હોય ને, હજુ ઓળખતા નહીં અમોન.
રવા દો, મારી મારી તોડ ના રાજા, આપણે મારી મારી તોડ નાખે
અલ્યા ઈયોની તાકાત
લેડો,
તમને.
નહીં આપણને ઓગળી અડાડે કે.
પણ
અલે આકા જો
લે સમાજની તેલ લગાવો હમણાં
સમાધાન કરી દઈએ હવે.
એ લે એ એ લે હડો.
નકર ભાજી નાખે ખબર નહીં લે હજુ ઓળખતા નહીં.
ભાજી જા.
એ મેતુભા, એ લઈ લેજો ઈવન, હેજો.
લે કાકા, ધોકો ના.
ભાજી નવા કરી નાખે.
એ લે હડો.
ઉવા લે. ઉવા લે,
આગેવાન, તમે કહી દો આગેવાન.
લે આગેવાન હોય તો ગમે તે હોય.
એ રહ્યા દો.
આગેવાન નું તો મોન રાખો લે, આગેવાન નું તો મોન
તાણ.
અલ્યા રહ્યા દો, રહ્યા દો.
રાખો.
આપણા આગેવાનનું મન રાખીએ.
આગેવાનનું તો મોન રાખો.
એટલે આ કાકા
બરોબર.
અમારી તો તમે શરમ ભરો,
ભત્રીજા તમે
આગેવાનનું મન રાખીએ આપણે, બરોબર.
એટલે તમે ઉંમર લાયક હોય એટલે તમારું મન
અમારી તો તમે શરમ
ઉંમર
રાખવું પડે.
ભરો.
લાયક ને બચી જાય અમારા હાથના નકા ભાગેલા પડ્યા હોત તમે.
કાકા ભત્રીજાને જવા ના દો તમે આ.
એટલે સોડીઓ વગર નાખો હમણાં તો.
તમે પાછળ રહો.
હું લડશો ને પાછા.
આ લાકડી કોઈ સો માટે નહીં લાયા ને કે.
તારા નહીં રાખતા અમે.
હા, હેડો હેડો, હવે સમાધાન કરી દઈએ આપડે.
કેટલી હળગાઈ બાળી.
બે તમે.
અમે તો કોઈ શો માટે નહીં આયા,
તાણ.
આપણા
આ તો
સમાધાન કરવા આયા.
આગેવાનનું મન રાખીએ.
તમે મોટા વડીલો એટલે મારે થોડું
એ ટેણી, એ
આ તો
સમજવું પડે.
ટેણી,
વડીલો ના,
હા, બેસજો, બે વાંધો નહીં, તમે
પાણી ભરલાય, પાણી ભરલાય તું.
અમે સમાધાન કરવા ના બેસીએ
બેહો
આ તો આગેવાન આયા ને કે ભાજેલા પડ્યા હોત તમે બે
કાકા પછી.
બેહો બેહો.
એકર ખબર હજુ ખબર
હવે પતી
એ બંધ લે, બંધ.
નહીં તમને.
ગયું ને? હવે હા, પતી ગયું.
એ પતી ગયું, પતી ગયું, બંધ થાવ, એ બંધ થાવ.
તાણ. આ તો
બેહો બેહો
એ મેઠુભા, આન બંધ
આગેવાનની મર્યાદા રાખીએ અમે.
બેહો.
કરજો તમે.
એટલે એકી થાપે તારા દોસ્ત પાન
એટલે
અલે રહ્યા દો, રહ્યા દો.
નાખી દે.
આજુબા બેસજો ને યાર,
બેહો કા, બેહો કા.
સમાધાન કરી દઈએ આપડે.
આ એકી થાપા દોત તે પાડો, આ મોટા નહીં
બેસજો આજુબા.
એમ નહીં, એમ
નહીં પાડી દો.
એટલે ઓળખો તમે મને ઓળખો હજુ.
નહીં, તમે મારી શરમ નહીં ભરો.
એટલે આપણા છોકરો પૂછો કે કાકો ભત્રીજો કોણ વસ્તુ હ.
હે હે,
હાલે પતી ગયું પણ
બોલતા નહીં,
હા, મિલન પાડ હવે,
કાકો ભત્રીજો.
બોલતા નહીં, બોલતા નહીં.
મિલન પાડ હવે.
હાલે ભત્રીજા તે બંધ થાય
તમે મારી શરમ નહીં ભરો.
આગેવાન સમજાવો ને કે ઢોચેલા પડ્યા છે.
હે, અલ્યા તમે મારી શરમ નહીં ભરો.
અરે આગેવાન, તમે આગળવાની યાર, બે લાકડીઓ ના રાખીએ.
તમે આગા જો કઈ યાર.
તમે મારી બે વખતની શરમ નહીં ભરો.
આ જોઈએ, આ જો આ કાકાની હ
ઉભા રહો.
આ તો એ તો બધા હોય અમારે હી પણ.
ઢોચેલા પડ્યા છો લે.
હાલે પણ બંધ થો, પતી ગયું.
અલ્યા મિલન, તમે મારી શરમ નહીં ભરો.
સારું બસ નહીં બોલતા
બેહજો.
એટલે આગેવાન આપણે ખાલી ખોટ ના આયા તો આપણે કેવું માનતા જ નહીં.
હવે.
વાત સાચી, બેહજો બેહજો.
એ બેહો કે બાજુ બેહો.
હાથ મિલાઈ લો પેલા. લાવ હાથ,
એ હાથ મિલાવો બે.
હાથ ના મિલાવાય.
હાથ લાવ,
અલ્યા કાકો ભત્રીજો હાથ ના મિલાવે.
હા પેલા એ છોકરા પાણી લાવજે લે,
હાથ મિલાઈ લો.
હાથ મિલાવો તો
લાવ,
પેલા પાણી લાવ.
એને હોમાં અમારા એને અમારા પાણ આવી, એને
તમને મારા હમસે લાવ, તમને મારા હમસે લાવ.
હા લે,
અમારા પાણ આવી.
અલ્યા તમને આ પાણી આલો.
લે પાણી આલો, પાણી આલો,
એમ ના લો, એમ ના લો, એ તરખ્યા આખી.
લેજે લે.
હજુ બા, આગેવાન જ મારશું પેલા, એટલે આપણે બધું સોલ્વ થઈ જાય.
હા, એટલે આગેવાન મારશું ને તો
અલ્યા કોઈને નહીં મારવા યાર. હજુ તો
આખા ગામમાં વાતો થાય.
તો આગેવાન છોડાવાય ને કાં અમને હાજર ના જવાય,
અલ્યા
હજુ તો
બરોબર.
ભત્રીજા ઓય એક વાત કહું, કોઈ પછી બી મેલ લે પાલું.
પા મિલતા નહીં પડી. શાંતિ રાખો તમે, મગજ ઠંડુ કરો તમે, પાણી પીવો,
અલ્યા આ તો આગેવાન આવી ગયા ને કોણ ને ભાજેલા પડ્યા હોત તારે. આગેવાન છે ચોઈ વચ્ચે આવી ગયા. કને ફોન કર્યો તો આગેવાન ને?
આગળ ના તે વાંધો મારો જ ના તો.
ભાજેલા પડ્યા હોત અત્યાર સુધી તો એ પેલા એમ્બ્યુલન્સ લેવા આવો તો સ્પેશિયલ.
એટલે એ હું ખોનગી ખોનગી વાતો કરી રહ્યા,
તાણ
અલ્યા કશું નહીં કરતા તે બોલે આગળ બેસજો. એક તો
શું કરવું હે તમારે?
હા અમારે
કશું કરવું નહીં,
શાંતિ રાખો.
કશું કે મારવા તમારે.
સમાધાન કરવા.
લે હવે
તમે જો ઘેર જતા હોય ને આગેવાન.
આઈ જો મેદાનમાં.
હા લો, આ
આવી જાઓ હેડો,
એ નહીં
પાણી પીવો,
મેદાનમાં આવી જાઓ.
લડવું, એ બંધો કે બંધો લે.
પાણી પીવાનું મગજ ઠંડુ કરો તમે પેલા.
હા તો હજુ કાકા ભત્રીજા
આ બે હાથમાં
બસ શાંતિ રાખો,
ઓળખો લે તમે.
બે ઉલ્યા લઈ રખડીએ.
સમાધાન કરી દઈએ. લાવ લાકડીઓ, લાવ, લાવ લાકડીઓ, લાવ,
આ જોજો, આને વળી એક ની બે લાકડીઓ કરી નાખી.
એટલે આવી લાકડી તો ચેટલી હળગાઈ બાળી.
લાવજો યાર, લાકડીઓ લાવજો.
ના, આ તો હું રાખું મારે હેડ
લાવ લાવ,
એટલે આ નહીં લાવતો.
તમે.
તમને મારા હમસે લાવ.
એટલે લાવો કે યાર, મેલો કે.
આવી લાકડી તમે ચેટલી
આ બધી લાકડીઓ
હાલે
હળગાઈ બાળી હજુ ઓળખતા નહીં
ને
બંધ થો કે પણ આ પતી ગયું
લે તમે.
બંધ થઈ ગયો, પતી ગયું.
લે, બંધ થો.
તાણ
શાંતિ રાખો હવે.
મારે જોઈએ બુડો મોન.
બસ લે તો.
મારો ઝઘડો એના બાબતે છે તો તમે મને કહો.
આ તારે લડો હજી બાબતે.
આપણા આગેવાન એવું નહીં, ગામમાં મારું કેટલું મને મારા ધોતી મારું હાજુ નહીં રાખી જોજો અમને.
એ તો પાઘડીનું મૌન રાખવું પડે. એ તો
તારા કેટલું મન ગામમાં મારું ખબર હે?
એ બધી વાત તમારી સાચી, પણ ઝઘડો એના બાબતે છે તમે મને કહો.
પણ
આ છોકરો બીજા પતંગ ચગાવતો હતો તે છોકરાને મારીને પતંગ લઈ ગયા.
શું થયું લ્યા છોકરાઓ આયા?
બોલો કાકો
શું
ઓય ઓય, તું
કોને
કીધું તને?
મારા હાથમાં પતંગ લઈ લીધા મારી.
મારે તું?
કને લીધો?
આ કાકા ભત્રીજાએ.
કોને લીધો તું?
કેમ લીધો તો તમે?
એ તે તમ લઈ લે.
પાવો ઉતરાણ અમે તો હેડા જતા, અમને પતંગ મળ્યો તે આ તો એમ કે અમારો પતંગ હ.
પણ યાર તમારે નેનું, પણ નેનું છોકરું હોય તમારી એની તો યાર મર્યાદા રખાય કે ના રખાય યાર?
પણ ચેલી મર્યાદા ગાળો દેતું તું હમુ હમોને
ના, નથી દીધી.
એટલે એ તું ગાળ દેતો તો?
તાણ પણ ખાય જ ને, કાકા ભત્રીજા નહીં ખાય
ના.
પણ નેનું છોકરું તો યાર ગાળો ના બોલે કે યાર.
પછી. અલ્યા તમને ખબર નહીં આ છોકરું ચેવું હ.
એ છોકરા,
તે ગાળો દીધી હતી?
ના.
હા,
ના.
છોકરું તો નેનું ભગવાન નું રૂપ કહેવાય.
દીદી આ ભત્રીજા હું કહેતો તને?
અલ્યા નથી દીધી.
તને હું કહેતો ભત્રીજા?
ના પાડે છોકરું તો
ના બોલતા તમે.
લે, છોકરું ભગવાન નું સ્વરૂપ કે જૂઠું ના બોલે.
તાણ ભત્રીજા તને અલ્યા આ છોકરું તો તને પહોંચેલી માયા ખબર નહીં તને હજુ.
લે આવા બંધ આ બધો મેલો અને આ લડશો નહીં, આ ઉતરણ તો ઝઘડા કરાવવા આવે.
ખાધે તો આપવા ચોગન થી ગાળો નથી બોલી.
માં આપવાનું સોગન.
જો બસ
એ નહીં, અરે મેથુભા, આ ઉતરણ તો નકોમાની ઝઘડા કરાવવા આવે ખાલી ખોટના.
પીનો બાની ચોકન ખાય એમ
તાર પર યાર તહેવાર જ ખોટો આવે.
આ છોકરા બાબતે મોટા લડી પડી.
એમ નહીં, પેલા
આ ઉત્તરાયણ નો તહેવાર જ ના હારો.
છોકરો પતંગ લઈને બેઠો હતો થપ્પી કરીને, અને આ ભાઈ આયા તે લઈને નાહી
લઈને આવી ગયા.
તે તો અમને મળ્યા હતા તે અમે લઈને જ આવતા રહીએ. કે
પતંગ.
પણ છોકરું તો યાર જુઠ્ઠું ના બોલે કે.
છો એકણ હતો એ તું તારા પતંગ પાણ હતો રે, તારે તું લૂંટવા ગયો તો શું ખબર અમે તારા પતંગ અમે તો લઈને હેડે જ નીકળીએ ને.
પણ છોકરું તો યાર જુઠ્ઠું ના બોલે ને.
પતંગ આયા તો એકા હું લઈ દોડે તો.
તાણે તે અમને ખબર હતી તું મેલી ગયો તો પતંગ, એ પણ એને ખબર હતી એ પતંગ એના.
તે પણ ભલા આદમી તમારે એ રીતના લઈને ના નાહી જવાય. કોઈ બધા ઉડીને આવીને નહીં પડ્યા હોય એક જગ્યાએ.
લૂંટી બાપડો દોડી દોડીને આખો દાડો લૂંટી ભેગા કર્યા અને તમે લઈને આવી ગયા.
તાણ આ તે
પણ હવે સમાધાન કરી દઈએ. બેહો તમે, બેહો બેહો
આગેવાનો
એટલે આ સમાધાન કરીએ બીજા કાકો ભત્રીજો નહીં
તમે, હવે
અરે આવા
લે.
સમાધાન કરી દો તમે, મારું મન નહીં રાખો.
કાકો પાછી હતા આગેવાન.
કાકો ભત્રીજો આજ સુધી
બેહો
લેવું લાકડી
કોઈના હું નમે નહીં,
બેહો બેહો
એટલે આ હમણાં લાકડી હમણાં
નંબર નહીં.
આગેવાન
બેહો તમે. આ બાજુ
છોડ્યો આઘારે જો.
ને મારવા હે?
આ બાજુ આવો તમે, બેહો બેહો તમે, બેહો
એ નહીં લડું લે, બેહો બેહો.
અલ્યા પોપટલાલ
એટલે પણ શું કહી
અલ્યા નહીં લે લડું લે,
બેહો, મોસમ બેહો તમે, બેહો
તમે બે
પોપટલાલ કર્યા વગર.
બેહો.
આ કાકો ભત્રીજો કોઈ હમું નમે નહીં,
તમે
અરે બેહો ને તમે,
નંબર નહીં.
હા લે, હો ના નમે.
બેહો તમે, બેહો.
સમાધાન કરવું ને તો એરિયા મારા પજે પડી જાય.
હવે તમે મારું મન રાખો, હવે બેહો તમે.
બેહો.
હા કહેજો કે અમાર પજે પડી જાય રે.
ના, આપડે કરીએ સમાધાન કરીએ.
ના પડે લે કોઈ પછી.
પજે પડી જાઓ પડી.
લાકડી લાવો ને તમે.
અરે મિલન પડે.
એ ભત્રીજા ઉઠાય છોકરો ઉઠાય બોલાય.
લઈ એ.
લે એ રહેવા દો.
જો ભાઈ નવરા ના કરી દઉં કહેજે કે.
લે બંધા કા હવે પતીજી લે, ઉતરાયણ કર્યા આગળ.
લાકડી મેલ દો,
તાણ આવું તાતા શિવન મનમાં.
મિલ દો, લાકડી મિલ દો. હેડો, બેહો તમે, તમે બેહો, બેહો તમે,
વોક એમ ના વોક તમારા એટલે અમને ધમકાવો. હા,
પોપટલાલ સમાધાન જ કરવું હોય ને
બેહો. લાવ લાકડી
ઓહો
ઈયોને કહી દો અમારા પગે પડી જાય, અમે માફ કરી દેવું ઈયોને.
લાવજો ભાઈ, લાકડી લાવ.
લાકડી લાવો, લે લાકડી લાવો. પગે પડવાનું લાકડી લાવો,
અલે મેલો કે ભાઈ, શાંતિ બેહો, ઉભા રહો,
એ ઉભા રહો, એક
પગે પડવાનું ને કઈ હે.
બેહો બેહો.
મિનિટ ઉભા, એક મિનિટ, એક મિનિટ.
બે આવું નહીં,
અરે યાર તમે આગેવાન થઈને કરો યાર?
અરે પણ આ તો મોનતા જ નહીં આગેવાન નું.
બેહાડો કે
અમારા પગે પડી જાઓ, બેન માફ કરી દીધા ઈયોને.
કરીએ આપડે સમાધાન બધું કરીએ.
હા બેહો બેહો બેજો, પેલા બેહો લે, ભેગા થઈને બેજો.
બેહી જાઓ, બેહો, હાથ મિલાવો.
પેલા હાથ મિલાવજો.
લે ઉભા થો, ઉભા થો,
ટીનુભા, આ અમને મોતો તો ભાજી નાખ્યા, પનોતી ચોય બે તે મોતો ભાઈ.
યાર પનોતી એક નંબરના બે.
ઉભા થો, ઉભા થો તમે,
એટલે આ મોતો તો ભાઈ પૈસા લઈ લીધા.
અલે ઉભા થો, મોટું ભાગી ગયું યાર.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ઉભા થો, એ ઉભા થો, ઉભા થો.
આ કેળો
હવે અમને થોડી મારીને મોતાના પૈસા લેવા પડશે.
પૈસા તો લેવા પડે.
ઓય આવો તમે, ઓય આવો, ઓય
ભત્રીજા,
મને તો યાર હણકો પડી ગયો
આવો.
એ ભત્રીજા
બધો.
લે વાયા બધા ભેગા થઈ.
નક્કી લાગે કોક હોવાની ચાલ હો. ચકો આપણે બેઠા ખાટલો પડી ગયો એટલે કોક ચાલ હોવાની લાગે.
હવે કોઈ કશું નહીં મિલન પડ્યો હવે.
એ કશું ના એ
બેહો.
આ લાગે આપણે મારવાનો પ્લાન તો નહીં બનાવતા ને રે.
હવે ઉભા રહો, ઉભા રહો, સમાધાન કરી દઈએ. હવે તમે હાથ મિલાઈ લો.
હવ આ બધી વાત હવે સોળો આટલા અને સમાધાન કરી દઈએ હવે હાથ મિલાય.
લો,
બીજી વખત આવું ના થવું જોવે.
હા હા, નહીં થાય, નહીં થાય.
તમારે ના થવું જોઈએ.
અમારે ના થવું જોવા આવો.
હાથ મિલાઈ લો તમે.
ઓવે,
હા, હાથ મિલાય લો.
કાત પછી હવે અમે ઝઘડશું નહીં, કહી દો.
હા તો મિલાઈ દઈએ.
તો આગેવાનનું મન રાખીએ, બરોબર?
હા, નહીં ઝઘડીએ.
આટલી વખત
ઓવે,
હા હા.
આ મારું મન રાખીને તમે કહી દો,
હા, તમારે બેના મૌન રાખીને અમે
બરોબર
સમાધાન કરી દો, બરોબર?
નહીં લડતા, સમાધાન કરીએ.
આજ પછી આવું ગામમાં કશું થવું ના જોવા
અમે જઈએ ત્યાં ઘેર.
હા, નહીં થાય, નહીં થાય, નહીં થાય.
છોકરાના બાબતે.
ઓવે ભાઈ.
યાર બુડો, તમે આટલું સમજતા નહીં ને એના સુઈ લઈ લો.
સમાધાન કરીએ
પટી ગયું.
સમાધાન આપીએ, બરોબર? બીજી વાર ભૂલ ના થાય આવી.
ટીનુભા.
હજુ
ઓવે, હા હા, વાંધો નહીં.
આ ભૂલ ના થાય જોવે. એટલે ભત્રીજા, તાર તો નોકરી બોકરી જા શાંતિથી.
હા, મિલન પડ્યા, હવે પટી ગયું.
અલે અમારા ભત્રીજા સરકારી નોકરી.
10,000 પગાર નોકરી ચાલુ.
વાપરી લો, લાગુ પડે એના વટથી વગાડો.
વટી.
હેડો, આજ પછી ઝઘડતા નહીં હો.